હેલો મિત્રો, તો અમે જઈએ છીએ ભુણાવ મસિયા મહાદેવના મંદિરે દર્શન કરવા. આજે શોભાયાત્રાનું આયોજન છે, તો અમે જઈએ છીએ દર્શન કરવા. હું, પ્રિન્સ, આર્યન, ધરતી અને મારી મમ્મી, અમે 5 જણ જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો આર્યન, ચલો.
તો મિત્રો, આપણે ફાઇનલી ગયા પેટ્રોલ પંપ. પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવી દીધું અને હવે જઈએ ભુણાવ તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી ગયા છીએ ઉમિયા સર્કલે. તો ઉમિયા સર્કલે તો ઘણું બધું ટ્રાફિક છે, ટ્રાફિકમાં ઊભા રહ્યા અને આગળ તમે જોઈ શકો છો, ઉમિયા માતા તરફ પગપાળા સંઘ લઈને લોકો જઈ રહ્યા છે અને આગળ વચ્ચે ઇકો ગાડી ઊભી છે. તો અમે જઈ રહ્યા છીએ દાસદ રોડ ઉપર, દાસદ તરફ. તમે જોઈ શકો છો મિત્રો, દાસદ રોડ ઉપર જઈ રહ્યા છીએ. એ વચ્ચે આવી ગયું સાંઈબાબાનું મંદિર. જય સાંઈબાબા. રોડ ઉપરથી દર્શન કર્યા બાપા ધણીના અને અમે જઈ રહ્યા છીએ દાસદ તરફ. તો મિત્રો, વિડીયોમાં હા, તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ ભુણાવ ગામમાં અને તમે જોઈ શકો છો, આ ભોજન કક્ષ, જમવાની વ્યવસ્થા ચાલુ છે અને લગભગ 2 વાગ્યાનો સમય થઈ ગયો છે. તો અહીંયા પબ્લિક તમે જોઈ શકો છો, બહુ સરસ આયોજન કરેલું છે ભુણાવ ગામ સમસ્ત પરિવાર. હા, હેલો મિત્રો, તો રાત્રે કાર્યક્રમનો પણ પ્રોગ્રામ છે, તો ચાલો આપણે જઈએ અને સ્ટેજ બતાવું તમને. સ્ટેજની તૈયારીઓ થઈ રહી છે. ચાલો આર્યન, જઈએ સ્ટેજ બાજુ, સ્ટેજ જોઈએ.
તો મિત્રો, જોઈ શકો છો તમે, સ્ટેજની પણ કામગીરી ચાલુ છે. તો કલાકારો આવવાના પણ આયોજન કરેલું છે. તો મિત્રો, તમે બધા પણ ભુણાવ ગામની નજીકમાં હોય તો સ્ટેજ પ્રોગ્રામમાં જરૂરથી આવજો. હું, આર્યન અને પ્રિન્સ ત્રણ જણ આવેલા છીએ. મારી મમ્મી એને સાથે હતા, પણ એ જમવા બેઠેલા છે. તો તમે પણ આવજો.
હર હર મહાદેવ. તો તે જેમને આ બધું શણગાર્યું છે તે બહુ જ સરસ કર્યું છે, તો હું તેમને thank you અને સરસ કહેવા માગું છું.
ભુણાવ જો કામગીરી તો ચાલુ જ છે. રાત્રે સ્ટેજ પ્રોગ્રામનું આયોજન છે ને, તે કારીગરો કામ તો કરી જ રહ્યા છે. જગ્યા પણ બહુ મસ્ત છે, જબરજસ્ત લાગે. હવે રાત્રે તો લાઇટ ડેકોરેશન ને બધું લાગશે એટલે જોરદાર લાગશે. હા, તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ માસિયા મહાદેવના મંદિર તરફ. તો ચાલો. આ તો મિત્રો, સામેના કાઉન્ટર ઉપર દાન ભેટ સ્વીકાર્ય લખેલું છે, તો તમે પણ યથાશક્તિ પ્રમાણે. તો મિત્રો, તમે જોઈ શકો છો અગ્નિશાળા બહુ જબરજસ્ત આયોજન કરેલું છે.
તો ઉપર બધું હલે.
પેલા ઉમતા બેંકમાં નોકરી કરતા.
આર્યન,
આ ખાલી કુંડીઓ બનાવવાનું 1,10,000 માલી છે.
હમ
આ પાળીઓ કોડીમાં કુંડીઓ બનાવવાનું ખાલી.
ખાલી કુંડીઓનું.
ખાલી કુંડીઓને 1,10,000.
10,000 ખાલી મજૂરી કોમ ખાલી.
ઝવેરા વાયેલા છે જો આ નીચે. આર્યન, ઝવેરા વાયેલા છે, ઝવેરા જો.
પેલા તો કુંડામાં જ વાયા હોય નહીં.
ચાલો મિત્રો, હવે જઈએ આપણે યજ્ઞશાળાની બહાર. આર્યન, હર મહાદેવ. ચાલો મિત્રો, તો હવે જઈએ છીએ ઘર તરફ. તો બધાને હર મહાદેવ. આર્યન, હર મહાદેવ કહેજો બધાને.
હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ.